અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયમાં જોવા જઈ રહ્યા છે પ્રત્યય. ધોરણ 11 માટે ક્યાંક નવું લાગે, પરંતુ 12મા ધોરણના વિદ્યાર્થીઓ જે છે એ ધોરણ 11માં આના વિશે સમજી ચૂક્યા છે. છતાં પણ આપણે જોઈશું કે પરીક્ષા દરમિયાન એ કયા સેક્શનમાં કેટલા ગુણ માટે પૂછાય છે અને પ્રત્યય વિશે સમજ લઈશું. તો ધોરણ 11માં પ્રશ્નપત્રમાં વિભાગ સીમાં પ્રશ્ન નંબર 15 હોય છે, જેને 1 માર્ક છે, અને ધોરણ 12માં પ્રશ્નપત્રમાં વિભાગ સીમાં પ્રશ્ન નંબર 55 હશે, જેને 1 ગુણ છે. સૂચના તમારી આ રીતની હશે કે નીચેના વાક્યમાં પ્રત્યયો ખોટા વપરાયા હોય તો સુધારીને લખો. આ રીતની સૂચના સાથે અહીં ધોરણ 11માં 15 નંબરનો પ્રશ્ન રહેશે અને ધોરણ 12માં 55 નંબરના પ્રશ્ન પર આ સવાલ આપને રહેશે. તો હવે પ્રત્યય વિશે આપણે પ્રકાર જોઈ લઈએ કે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. પૂર્વ અને પર જે છે એ શબ્દ તમને સમજાશે કે મૂળ રૂપ જે છે એની આગળ જે પ્રત્યય લાગ્યું હોય એને પૂર્વ પ્રત્યય કહેવાય છે. તેને બીજા પૂર્વગુના નામથી પણ ઓળખાય છે. અને પર પ્રત્યય એટલે કે જે મૂળ રૂપ છે એની પાછળ જ્યારે લાગે છે એને પર પ્રત્યય કહે છે. જે રીતે જે છે શબ્દ ઉપરથી તમને સમજાવું કે પૂર્વ પ્રત્યય તો ખૂટ શબ્દ છે, તો જ્યારે એને તમે આગળ અખૂટ શબ્દ જેનાથી તમે તો અખૂટ શબ્દ બનાવો છો તો અ જે છે ખૂટ શબ્દની આગળ પ્રત્યય લાગે છે, તો એ કયું પ્રત્યય કહેવાય? પૂર્વ પ્રત્યય. અને પર પ્રત્યયમાં જોઈએ તો જે રીતે ગુરુ શબ્દ છે, જ્યારે એનામાંથી ત્વ પ્રત્યય લાગે છે, ગુરુત્વ, ગુરુ ઉપરથી શું બને છે? ગુરુ છે એને એ મૂળ રૂપ છે, એની પાછળ ત્વ લાગે છે એટલે કયો શબ્દ નવો મળે છે? ગુરુત્વ, એટલે એ પર પ્રત્યય છે. જેવી રીતે કે ધન તો ધનિક, કૃપા ઈક પ્રત્યય લાગે છે, બરાબર? ધનને એક પ્રત્યય લાગીને બીજો નવો શબ્દ મળે છે એ ધનિક છે.
તો હવે આપણે કે એ વસ્તુ સમજાઈ ગઈ કે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. હવે એ તમારી સમજણ માટે છે. બાકી આપણને જે પૂછાશે એ વિભક્તિ પ્રત્યય, નામયોગી અને અનુગો. ધોરણ 11માં વિભક્તિ જે છે એ આપણે શીખી ગયા છે, તો એ વિભક્તિ વિષયનો ખ્યાલ તમારા મનમાં ચોક્કસ હશે. તો એ જે છે એનો ઉપયોગ આપણે આમાં કરવાનો છે. તો હવે વિભક્તિ પ્રત્યય જે છે એમાં નામયોગી અને અનુગુણ બે આવે છે, જેનો ઉપયોગ થશે વાક્યમાં. ખાલી આપણને વાક્ય આપેલો હશે ને એમાંથી ખાલી ઓળખવાનું છે. હવે એ વિશે પણ સમજ આપીશ કે કઈ રીતે ઓળખવાનું અને કઈ રીતે એને લખવાનું. પહેલાં તો હવે આપણે પ્રત્યય, તો પ્રત્યય વિશે સમજણ કરવી છે કે ભાષામાં અંગો પાયાના ઘટકો છે. કેટલાક પાયાના ઘટકોને પ્રત્યય લગાવી ભિન્ન ભિન્ન અર્થો કે કામગીરી કરતા નવા અંગોનું ઘડતર કરી શકાય છે. તેને અંગસિદ્ધિ કહે છે. તેને કેટલાક શબ્દસિદ્ધિ કે શબ્દ ઘડતરની પ્રક્રિયા પણ કહે છે. આ જે છે પ્રત્યય વિશે તમે જે પ્રાથમિક વ્યાખ્યા જે રીતે કહી શકો. હવે પ્રત્યય જે છે લાગે છે ત્યારે મૂળ અંગને ત્યારે શું થાય છે? જ્યારે મૂળ અંગના અર્થમાં કશીક વિશેષતા લાવે છે. પ્રત્યયો શું કરે છે? મૂળ અંગ જે છે એના અર્થમાં વિશેષતા લાવે છે. જે રીતે કે જોડ શબ્દ છે, બરાબર, એના ઉપરથી કેટલા બધા વિશેષતા થાય. બે પ્રત્યય લાગે તો બે જોડ, ક જોડું, સજોડ કે અજોડ, દરેકના અર્થ અલગ અલગ થાય છે. ખાલી એક પ્રત્યય લગાવવાથી મૂળ રૂપને જ્યારે પ્રત્યય લાગે છે ત્યારે એ તમે જોઈ શકો છો કે જોડ શબ્દ છે એના ઉપરથી તમે બે જોડ, બરાબર, બે પ્રત્યય લગાવ્યું, પૂર્વ પ્રત્યય તો બે જોડ બની ગયું. ક પ્રત્યય લગાવ્યું તો કજોડું બની ગયું. સ શબ્દ લગાવ્યું તો સજોડે અને અ પ્રત્યય લગાવ્યું તો અજોડ. અને પાછા દરેકના અર્થ અલગ થઈ જાય છે. એક જ સંજ્ઞા છે, ખાલી પ્રત્યય લગાવવાથી દરેકની વિશેષતા અલગ થઈ જાય છે. અને પછી વિશેષતા કઈ હોય? સારી હોય, ખરાબે હોય, ક્યાંક વધારે, ક્યાંક થોડું, ક્યાંક મુશ્કેલ, ક્યાંક સહેલું જેવા અર્થો એ દર્શાવતી હોય. તમે ઉદાહરણ જે આપ્યું એના દ્વારા સમજી શકો કે એક જ શબ્દના પ્રત્યયો અલગ અલગ લગાવવાથી એ સંજ્ઞાનું, એ શબ્દનું અર્થ કઈ રીતે બદલાઈ જાય છે.
બીજી વસ્તુ કે કેટલાક પ્રત્યયો મૂળ અંગના અર્થથી તદ્દન ઉલટો જ અર્થ દર્શાવે. જે મૂળ છે, શબ્દ છે, એનાથી અલગ શબ્દ, બરોબર, જે હોય એનો વિરુદ્ધ શબ્દ પણ બની શકે. ઉલટો જે અર્થ હોય એનાથી ઉલટો અર્થ બતાવી શકે. ક્યાંક મૂળ અર્થનો અંગનો માત્ર વિસ્તાર જ કરે, અંગની અક્ષર સંખ્યા વધારે. હવે જે રીતે એને લાગે છે એ રીતે બદલાય છે. હવે આ થઈ તમારી પ્રત્યય વિશેની જે સમજ છે એ કે પ્રત્યયને સમજી શકો તો પછી તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે તમે સમજી શકો. એટલે પ્રત્યય વિશેની સમજ. બાકી પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય જે છે એ પૂછાવાનું નથી. જો હતું અગાઉના વર્ષોમાં અભ્યાસક્રમ બદલાયો, પહેલાં પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય જે છે ઓળખવાનો હતો. હવે જે છે આ રીતની સૂચના આવે છે કે પ્રત્યય ખોટા વપરાયા હોય તો સુધારીને લખો અથવા તો બતાવવાનું જે છે એ. પ્રત્યય લાગતા અંગનો પદ અને પ્રકાર જે છે બદલાય છે. સંજ્ઞા હોય તો ક્યાંક વિશેષણ બની જાય. અને સંજ્ઞા અને વિશેષણ વિશે પણ ખ્યાલ હશે. વિશેષણ જે છે તમે અગાઉના વિડીયોમાં વિશેષણ વિશેની પણ તમને સમજ આપવામાં આવી છે, બરાબર? જે વિશેષ અર્થ બતાવે છે તે વિશેષણ કહેવાય છે. વિશેષ્યને જ્યારે વિશેષ અર્થ લાગે છે એ શબ્દ આપણો વિશેષણ. એવું પણ બને કે વિશેષણ પરથી એને સંજ્ઞા બનાવી દે. ક્યારેક ક્રિયાપદને લાગી સંજ્ઞા બનાવે, ક્રિયાપદને લાગી વિશેષણ બનાવે. પ્રત્યય ટૂંકમાં પ્રત્યય લાગવાથી ઘણો બધો ફેર જે છે એ આવી શકે છે. હવે હું બતાવો પૂર્વ પ્રત્યય, તો પુત્ર છે એની આગળ તમે પૂર્વ, પૂર્વ એટલે કે પહેલાં, એ શબ્દનો અર્થ તો આપને સમજાય કે પૂર્વ એટલે કે પહેલાં. તો પુત્રને આગળ લાગ્યું છે સુપુત્ર, ધર્મનું અધર્મ, જ્ઞાનનું આગળ વી લગાવે છે તો વિજ્ઞાન. હવે કૌંસમાં જે બતાવ્યા છે એ બધા જે છે પ્રત્યયો છે. કયા? પૂર્વ પ્રત્યય. હવે આના પછી આવે છે પર પ્રત્યય. નવ પરથી નવીન, તો ઈન, ઈક, ઈય એ રીતે પણ પ્રત્યય લાગે છે. ત્રણ શબ્દમાં તમે જોઈ શકો છો.
કે ઈન, ઈ અને ઈ પ્રત્યય જે છે એ લાગ્યા છે. ક્યાંક ક્યાંક ઉડ પરથી ઉડાવ, બરાબર, તો આવ પ્રત્યય લાગે છે. ચડ પરથી ચડાઈ, તો આય પ્રત્યય લાગે છે. ઈચ્છ પરથી ઈચ્છનીય, તો અન્ય પ્રત્યય. શોચ પરથી શોચનીય, આ રીતે પણ પ્રત્યયો લાગે છે પરપ્રત્યય. ક્યાંક ત્વ પ્રત્યય, તા અને ત્વ, મહત પરથી મહત્વ અથવા મહત્તા બે થાય. દુષ્ટ પરથી દુષ્ટતા, સુંદર પરથી સુંદરતા વગેરે જે છે પ્રત્યયો પણ લાગે છે, અલગ અલગ હોય છે. ઈ, ત, તર, આવ, આય, અન્ય, તા, ત્વ અને બીજા કેટલાક અન્ય પ્રત્યયો જે છે એ લાગે છે. હવે આપણે આજે આ પરપ્રત્યય અને પૂર્વ પ્રત્યય વિશેની સમજ મેળવી લીધી પ્રત્યયમાં. હવે જે આપણે કરવાનું છે કે વિભક્તિના રીતે, તો હવે એની આપણે ચર્ચા હવે પછીના વીડિયો દરમિયાન કરવાનું, જે આપણા માટે ખાસ જરૂરી છે શીખવાનું કે કઈ રીતે ઉપયોગ કરવાનો. તો આજના માટે આટલું પૂરતું છે.